નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9માં પ્રકરણ નંબર 9 વર્તુળ જોઈશું, જેમાં આપણે સૌપ્રથમ તો પહેલાં વર્તુળ ચેપ્ટરના પ્રમેય જોઈએ. આપણી જોડે પહેલો પ્રમેય છે કે વર્તુળની સમાન જીવાઓ, બરોબર, વર્તુળના કેન્દ્ર આગળ સમાન ખૂણા આથરે છે. આપણો પ્રમેય 9.1નું વિધાન છે. અહીંયા મેં પાસે એક આકૃતિ દોરી છે, એક વર્તુળ જે ઓ કેન્દ્રિત વર્તુળ છે, એની એબી અને સીડી શું છે? જીવા છે. આ બંને જીવાઓ કેવી છે? સમાન છે, જે આપણને વિધાનમાં આપેલું છે તે પ્રમાણે. તો શું કહે છે કે આ સમાન જીવાઓ વર્તુળના કેન્દ્ર આગળ સમાન ખૂણા બનાવે છે. તો આ જીવાઓથી બનતો જે આ ખૂણો છે, એ જે કેન્દ્ર આગળ આ બંને ખૂણા બને છે કેવા છે? સમાન છે, એ દર્શાવવાનું છે. તો આપણે સૌપ્રથમ પક્ષમાં લખીશું. તો લખીએ કે પક્ષ, પક્ષમાં આવશે સૌપ્રથમ કે ભાઈ વર્તુળ કયું છે? તો કે ઓ કેન્દ્રિત વર્તુળની એબી અને સીડી જીવાઓ છે અને તે સમાન છે. માટે શું થશે કે એબી અને સીડીના માપ કેવા થાય છે? સરખા થાય છે. ત્યારબાદ આવશે આપણા પ્રમેયનું સાધ્ય. તો આપણે એ સાબિત શું કરવાનું છે? તો કે બંને જીવાઓ કેન્દ્ર આગળ જે ખૂણો બનાવે છે એ ખૂણાના માપ કેવા છે? સરખા છે. તો આપણે લખીએ કે સાધ્યમાં ખૂણો AOB બરાબર ખૂણો COD. તો આ લખ્યું આટલું. ત્યારબાદ આવશે આપણા પ્રમેયની આકૃતિ, જે આપણે પાસે દોરી છે, બરોબર. અને આકૃતિ પછી આવશે પ્રમેયની સાબિતી, જે આપણે હવે આપીએ છીએ, કે જેમાં શું છે કે અહીંયા વર્તુળ છે, વર્તુળમાં અહીંયા બે ત્રિકોણ બને છે, બરોબર. આ એબી અને સીડી જીવાઓ છે અને બંને જીવાઓને શું છે આપણે ત્રિજ્યા વડે જોડેલ છે. તો જેનાથી શું થાય છે? ત્રિકોણ AOBની રચના બને છે અને ત્રિકોણ DOCની રચના બને છે. તો આપણે લખીએ કે અહીંયા ત્રિકોણ AOB અને ત્રિકોણ DOCમાં, બરોબર, બંને ત્રિકોણમાં હવે આપણને ખબર છે જો કોઈ વર્તુળ હોય એની ગમે તે ત્રિજ્યા હોય, ગમે તે બાજુમાં બધી ત્રિજ્યાના માપ કેવા હોય? સરખા હોય. તો આ રીતે વર્તુળની દરેક ત્રિજ્યાના માપ કેવા હોય? એક જ વર્તુળ હોય તો બંનેની બધાની ત્રિજ્યા કેવી થાય? સરખું થાય. તો આપણે અહીંયા જોઈએ, જે આપણી OA બાજુ છે અને OD બાજુ છે, બંને શું છે? વર્તુળના કેન્દ્ર પરથી વર્તુળ પર આવેલી જ રેખા છે, એટલે એની ત્રિજ્યા થશે, એટલે આ બંને કેવા થશે? સમાન થશે. તો લખીએ કે OA બરાબર OD. આપણે કૌંસમાં લખશું કે એક જ વર્તુળની ત્રિજ્યા હોવાથી, બરોબર, એક જ વર્તુળની ત્રિજ્યા હોવાથી. ત્યારબાદ આગળ જોઈએ તો ફરીથી બીજી એક છે ત્રિજ્યા, કઈ છે? તો કે ઓબી અને ઓસી, આ બંને પણ શું છે? એક જ વર્તુળની ત્રિજ્યા છે. તો એમાં પણ આપણે લખીશું કે ઓબી બરાબર ઓસી. તો એના માટે આપણે લખીએ કે એક જ વર્તુળની ત્રિજ્યા. ત્રીજી વસ્તુ શું સરખી છે? તો આપણને પક્ષમાં આપ્યું છે કે ઓ કેન્દ્રિત વર્તુળની એબી અને સીડી જીવાઓ છે અને તે કેવી છે? સમાન છે, બરોબર? આ પક્ષમાં આપ્યું છે. તો આપણે અહીંયા લખીએ કે બંને જીવાના નામ શું છે? એબી અને સીડી. બંને જીવાઓ શું છે? પક્ષ મુજબ કેવી થાય છે? સમાન થાય છે, કારણ કે આપણે પક્ષમાં આપ્યું છે એટલે લખશું પક્ષ મુજબ કેવી છે? સરખી છે. માટે હવે શું થશે? તો લખીશું કે બાજુ બાજુ બાજુ, એટલે કે બા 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 શરત મુજબ, બા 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 શરત મુજબ બંને ત્રિકોણ, કયા બે ત્રિકોણ? તો ત્રિકોણ ઓ એ ઓ બી એકરૂપ ત્રિકોણ ડીઓસી થાય. હવે આ બંને ત્રિકોણ એકરૂપ છે, બરોબર? આ બંને ત્રિકોણ કેવા છે? એકરૂપ છે. તો આપણે લખી શકીએ ખૂણો એઓબી અને ખૂણો ડીઓસી, બરોબર, અથવા સીઓડી, બંને ખૂણા કેવા છે? સરખા છે. તો લખશું માટે ખૂણો એઓબી બરાબર ખૂણો સીઓડી થાય. જે કેમ આવ્યું? તો કે ભાઈ એકરૂપ ત્રિકોણના જ અનુરૂપ અંગો હોવાથી સમાન થાય છે. માટે આપણો અહીંયા પ્રમેય નંબર 1 જે હતો કે વર્તુળની સમાન જીવાઓ વર્તુળના કેન્દ્ર આગળ સમાન ખૂણા આતરે છે, એ સાબિત થાય છે. ત્યારબાદ મિત્રો જોઈશું આ જ ચેપ્ટરનો આગળનો પ્રમેય નંબર 9.2, જે પ્રમેય 1નું પ્રતીક પ્રમેય જ છે, બરોબર? અહીંયા શું છે કે જો જીવાઓ વર્તુળના કેન્દ્ર આગળ સમાન ખૂણાઓ બનાવે, તો અહીંયા શું છે કે કોઈ પણ જીવા છે વર્તુળની, બરોબર મિત્રો? અહીંયા મેં આ વખત અલગ અલગ વર્તુળ લીધા છે. તો અત્યારમાં આ જે પ્રમેય છે આપણો, બરોબર મિત્રો, એ અલગ એક જ ત્રિજ્યાવાળા વર્તુળ હોય એના માટે પણ લાગે, અથવા અનુરૂપ વર્તુળ હોય તો પણ આ પ્રમેય એને લાગુ પડે છે, અને એક જ વર્તુળમાં આપેલા હોય તો પણ આ પ્રમેય લાગુ પડે છે. એ રીતે પ્રમેય 1 પણ એ છે, બરોબર? તો સૌપ્રથમ આપણે લખશું પક્ષ. તો પક્ષમાં શું આપ્યું છે કે ઓ કેન્દ્રિત વર્તુળ, બરોબર, ઓ કેન્દ્રિત વર્તુળની એબી અને સીડી જીવાઓ છે તથા કેન્દ્ર આગળ કયા કયા ખૂણા બને છે? તો કેન્દ્ર આગળ આપણે અત્યારમાં આ આકૃતિ જોઈએ, તો આ આકૃતિને અમને આપણે ભૂસી નાખીએ છીએ. તો મિત્રો, અહીંયા કેન્દ્ર આગળ કયા ખૂણા બને છે આપણા? કે જે અત્યારમાં આ નીચેવાળી આકૃતિ છે એ આકૃતિમાં કેન્દ્ર આગળ ખૂણા કયા બને છે? તો ખૂણો AOB, બરોબર. તો તથા કેન્દ્ર આગળ ખૂણા બનતાના નામ લખીએ, ખૂણો AOB અને ખૂણો DOC એ કેન્દ્ર આગળ કેવા ખૂણા બનાવે છે? તો કે સમાન ખૂણા આતરે છે, જે આપણે વિધાનમાં લખ્યું છે. તો આનો મતલબ શું થયો કે ખૂણો AOB બરાબર ખૂણો DOC થાય. સાધ્યમાં આપણે શું લખીશું? સાબિત શું કરવાનું છે કે બંને જીવાઓ સમાન છે, એટલે AB બરાબર CD થાય એ આપણે સાબિત કરવાનું છે. ત્યારબાદ આવશે આપણા પ્રમેયની આકૃતિ જે પાસે દોરી છે, અને પછી આવશે આપણા પ્રમેયની સાબિતી જે હવે આપણે આપીએ. તો અહીંયા બે ત્રિકોણ બને છે વર્તુળમાં, ત્રિકોણ AOB અને ત્રિકોણ DOCમાં, બરોબર. AOB અને DOCમાં દેખો બંને ત્રિકોણમાં શું છે કે OA, OB, OD, sorry OA, OB, OD અને OC, આ ચારે ચાર શું છે? એક જ વર્તુળની ત્રિજ્યાઓ છે. બધાના માપ કેવા થાય? સમાન થાય. તો આપણે લખીએ OA બરાબર OB અને OB બરાબર, સોરી OA બરાબર OD. આપણે આ રીતે OA બરાબર OD અને OB બરાબર OC, OB બરાબર OC. કૌંસમાં લખશું કે એક જ વર્તુળની ત્રિજ્યા, એક જ વર્તુળની ત્રિજ્યા. ત્યારબાદ શું લખ્યું છે કે કેન્દ્ર આગળ બંને જીવાઓ કેવા ખૂણા બનાવે છે? કે સમાન ખૂણા બનાવે છે. એટલે અહીંયા આપણે લખેલું કે ખૂણો AOB બરાબર ખૂણો DOC. આપણે આ વિધાન ક્યાંથી લાયા? તો કે પક્ષ મુજબ. અને ત્રીજું શું હતું સરખું? કે OB અને OC કેવા છે? સમાન છે. તો લખીએ કે OB બરાબર OC. કેમ સમાન છે? કારણ કે બંને એક જ વર્તુળની ત્રિજ્યા હોવાના લીધે. બરોબર? આપણે કૌંસમાં આટલું લખી દીધું. તો હવે આપણી શરત કઈ થાય છે? તો કે બાજુ ખૂણો બાજુ. એટલે બાખુબા શરત મુજબ લખી શકીએ કે બાખુબા શરત મુજબ ત્રિકોણ AOB એકરૂપ ત્રિકોણ DOC મળે. બરોબર? તો આ બંને ત્રિકોણ કેવા થયા? એકરૂપ થયા. અત્યારમાં બંને ત્રિકોણ એકરૂપ હોય તો આપણે લખી શકીએ કે AB અને CD બાજુ કેવી છે? સમાન છે. તો આપણે અહીંયા લખીએ કે માટે AB બરાબર શું થશે? CD મળે, જે CPCT મુજબ એકરૂપ ત્રિકોણના અનુરૂપ અંગો. માટે અહીંયા મિત્રો આપણો પ્રમેય 9.2 સાબિત થાય છે. હવે આપણે આગળ જોઈશું સ્વાધ્યાય 9.1, જે આ પ્રમેયને અનુરૂપ જ દાખલાઓ છે. તો આભાર મિત્રો.